છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે આવેલ ભારજ નદીમાં બ્રિજ તૂટી જવાથી સરકાર દ્વારા ચાર કરોડ રૂપિયાથી વધુના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જે પ્રથમ ચોમાસામાં પહેલા જ વરસાદી પાણીના વહેણમાં ધોવાઈ ગયું. ત્યારબાદ એક પછી એક એમ ચાર વખત જનતા માટે ડાયવર્ઝન બનાવવામાં આવ્યા અને હવે ફરી પાંચમી વખત સ્થાનિક યુવાઓ દ્વારા જનતા ડાયવર્ઝન બનાવીને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જનતા ડાયવર્ઝન બનાવવાથી છોટાઉદેપુર જિલ્લા સહિત સમગ્ર ગુજરાત, મધ્યપ્રદેશના રાહદારીઓને ભારે મુશ્કેલીઓમાંથી છુટકારો મળ્યો. ત્યારે જો સ્થાનિક યુવાઓ ચોવીસથી અડતાલીસ કલાકમાં જનતા ડાયવર્ઝન બનાવી શકતા હોય તો તંત્ર દ્વારા ડાયવર્ઝન કેમ બનાવવામાં નથી આવી રહ્યું એ મુદ્દે હાલ ચર્ચાનો વિષય બન્યો છે.
ભારજનો પાવી જેતપુરનો ભારજ નદીનો જનતા ડાયવર્ઝન પાંચમી વખત તૈયાર થઈ ગયો છે અને જનતા અત્યારે બહુ ખુશ છે. આખા જિલ્લાના, આખા ગુજરાતના જેટલા પણ અવર જવર કરે છે એ ડાયવર્ઝનનો યુઝ કરે છે. સ્થાનિક તંત્રને કેટલી વાર કીધું કે પેલો જે ડાયવર્ઝન બનાવ્યો હતો એ રિપેરિંગ કામ પણ હજુ લગીને એ લોકોએ ચાલુ કરેલ નથી. અને આ જનતા ડાયવર્ઝન પાંચમી વખત બનાવ્યો તેમાં પણ બધા જ જાય છે, એમાં મંત્રી પણ જાય છે અને બધા જ ધારાસભ્યોથી લઈને બધા જાય છે, પણ અત્યાર લગીને કોઈની આંખો ખુલતી છે નહીં.
સિહોદ ખાતે ડાયવર્ઝન, જનતા ડાયવર્ઝન ફરી સક્રિય બન્યું છે, ત્યારે જનતા ડાયવર્ઝન એક દિવસમાં બને છે અહીંયા, તો સરકારી તંત્રને કેમ ધ્યાન લેવામાં આવતું નથી કે સર જનતા જનતા દ્વારા એક દિવસમાં જો ડાયવર્ઝન બની જતું હોય તો કેટલા સમયથી ત્રણ વર્ષ થવાયા છે આજ આજની તારીખમાં, તો આ ડાયવર્ઝન કેમ બનતું નથી? તો સરકારી તંત્રએ ધ્યાન લેવું જોઈએ. અને ઘણી રાહત થઈ છે. ચાલીસ કિલોમીટરનો ફેરો આ એક બે કિલોમીટરના ડિસ્ટન્સની અંદર જઈ શકાય છે. આરોગ્યમાં, શિક્ષણમાં જે સ્ટુડન્ટ જાય છે એ લોકોને તકલીફ પડે છે, સરકારી કર્મચારીઓને બી તકલીફ પડે છે. તો આવનાર દિવસોમાં તાત્કાલિક રીતે આ ડાયવર્ઝન વ્યવસ્થિત બનાવવું જોઈએ. તેથી ડાયવર્ઝનના લીધે લોકોમાં રાહત અનુભવાય અને લોકોને તકલીફ ના પડે, કેમ કે ચાલીસ કિલોમીટરનો ફરો ફેરો મારીને જવું પડે છે. આ બાજુ જોઈએ તો આપણે ભેસાવીવાળો રસ્તો જે રંગલી ચોકડીવાળો છે એ અત્યંત ખરાબ હાલતમાં છે કે કોઈપણ પરિસ્થિતિમાં ત્યાંથી જઈ શકાય એવું નથી. અને આ બાજુ છે ડુંગરવાડવાળો રસ્તો, ત્યાં બી ડાયવર્ઝન બનાવેલું છે, ત્યાં ભારે વાહનો બી જતા નથી, તો સ્કૂલના છોકરાઓને જવામાં બી ફૂલ ખૂબ જ તકલીફ પડે છે. તો અમે તંત્રને કહેવા માગીએ છીએ કે વહેલી તકે આ ડાયવર્ઝન બનાવે તો લોકોમાં રાહત થાય.